સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ પહેલો, પાના નંબર ઓગણએંસી પરનો પ્રસંગ છે. શ્રી ઠાકોરજીની જય બોલાવવાનો ભાવ. શરૂઆત કરીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. પછી પાંચા ભાભાએ હરજી ઢાઢીને કહ્યું કે હરજી, આજે તું કીર્તન બોલ, આ ઘણું જૂથ તારા કીર્તન સાંભળવા આવ્યું છે. હરજીએ કહ્યું કે ભાભા, ડોસાભાઈની તોલમાં હું ક્યાંથી આવું? મારું ગજુ ડોસાભાઈ કને કેટલું? ડોસાભાઈ બોલે તે અદકું ગણાય. પછી મેં હરજીને કીધું કે તું તારા ગજાબારનું કાંઈ ન કરતો ભલે, પણ તારું ગજુ કેટલું છે એ કોણ નથી જાણતું? તું ને શામજી ઢાઢી ઢાઢણ થઈને ઠાકરજી સન્મુખ આવો ત્યારે સૂતા હોય એ પણ જાગી જાય. તું ને શામજી રાગ રાગણીના સંપૂર્ણ જાણકાર છો. તારો કંઠ સુરીલો મધુર કોયલ જેવો છે. પછી હવે ઝાઝા વખાણ શું કરવા? માટે બે પદ બોલ, વૈષ્ણવના મન રાજી થાય. પાંચાભાઈએ પછી ધનબાઈને બોલાવીને કહ્યું કે લે, આ પોથીજી પધરાવી જા અને સામગ્રી ધરાવ. હરજી પદ બોલે અને ઠાકોરજી ભીતર આરોગે. વૈષ્ણવનું જૂથ એકત્ર થયું છે અને એકબીજાને કીર્તન લેવડાવવા માટે વિનંતી કરી રહ્યા છે. ધનબાઈએ પોથીજી પધરાવીને સામગ્રી ભીતરમાં ધરાવીને આરોગવાની વિનંતી કરી અને તે પદ સાંભળવા આવી. પછી હરજી બે પદ બોલ્યો. તે રાગ કાનડાનું પદ બોલ્યો. પદ છે, શ્રી ગોપેન્દ્ર રસરૂપ મેં દેખે, સમતા ઓર કોઈ નહીં પેખે. નેન અલોલ કપોલ કંચન રંગ, ગ્રહો ધનુક છબ પર કામ કો લેખે. શ્રવણની મુક્તા સોહે અતિ સુંદર, બીચ બીચ માણેક લાલ વિશેખે. વદન કાંતિ પર વારુ કોટી શીશ, ભયો વિનોદ દુઃખ નાહી ન રેખે. આ પદ સાંભળીને ડોસાભાઈએ હરજીને કીધું કે તું તો તારી ભાવના પ્રમાણેનું પદ બોલ્યો. તને આ ભાવનું દર્શન એક વારકા થયું છે. તે પ્રસંગ મને પાંચા ભાભાએ કહ્યો હતો. તે વાત સાંભળી હરજી બોલ્યો, ડોસાભાઈ, તમારા પર તો પાંચા ભાભાની પૂરણ કૃપા છે. તમથી તો રંચક કોઈ વાત ગોપ્ય ન રાખે. પછી હરજી બીજું પદ બોલ્યો, જેનો ભર તેને ખૂબ હતો. ફરી બીજું પદ લેવડાવે છે જેના પર એને ખૂબ ભાર છે, ભાવ છે ઠાકોરજી માટેનો. શ્રી જમનાજી સદા સુખ રાશિ, દર્શન દુર્લભ સુલભ પાયો, નિરખત કૃત અકૃત સબ નાસી. મથુરા માયા અયોધ્યા અવંતી કાંચી, કહા કરું કૃત આછી. પુરી દ્વારકા મોક્ષદાયિકા, કહા કરું કૃત જાય કે કાશી. વ્રજ ગોકુલ વૃંદાવન શ્રીતટ, અરસ પરસ દેખ્યો પ્રેમ પ્રકાશી. દર્શન દંપત દીન દયાનિધિ, બિહારી દાસી ચરણ નિવાસી. શ્રી યમુના મહારાણીજીના ભરનું પદ સાંભળી વૈષ્ણવો હરજીની વાણીના ખૂબ જ વખાણ કરીને રાજી થયા. હરજી પાકો પોસવાણ, રૂપ ગુણનો પૂરો, ઠાકોરજીના જશનો ભંડાર. કંઠ તો ઠાકોરજીએ હરજીને શામજીને દાનમાં આપ્યો હોય તેવું લાગે.
શ્રી મહારાજ તો તેને કીર્તન સમ્રાટ કહીને બોલાવતા, તેનું ગાન સાંભળી રીઝી રહેતા. હરજી ને શામ શામજીની કોઈ પૂરવની જુગલ જોડી ભૂતલમાં ઠાકોરજીએ સર્જી છે. ડોસાભાઈએ કહ્યું કે હરજી શામજી કાલે આવી પહોંચ્યો જાણ, એ ઝાલ્યો રહે નહીં. પછી ધનબાઈ ભોગ સરાવીને બહાર આવીને પોથીજી ભાભાના હાથમાં પધરાવી દીધા. પાંચાભાઈએ હરજીને કીધું કે બિહાગ બોલ. પછી હરજીએ બિહાગ કીધો. બિહાગ છે: લગની કો પેડો ન્યારો પંથીડા, લગની કો પેડો ન્યારો, જાતન લાગી સોઈ તન જાને, અબ કહ સોચ વિચારો, લગની કોન પેડો ન્યારો. લગન લગી તબ લાજ કાહુ કી, કહા કરે બેદ વિચારો. હરિયે પિયા શ્રી ગોપેન્દ્ર તુમ બિના, હરિયે પિયા શ્રી ગોપેન્દ્ર તુમ બિના, મેરો કોન કરે નીવેરો પંથીડા, લગની કો પેડો ન્યારો. બિહાગનું પદ પૂરું થતાં પાંચાભાઈએ આજ તો ઘણા ઘણા ઉમંગથી ને ઉલટભેર ઘણા હર્ષનાદ સાથે ઠાકોરજીની જય બોલાવી અને તેનો ભાવ પણ સમજાવ્યો. આપણે જે જય બોલાવીએ છીએ તો એની પાછળ શું ભાવ છે એ પાંચા બાબાએ સમજાવ્યો છે. બોલો વૈષ્ણવો, પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય, પ્રભુ શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલવડરાય મહારાજ શ્રી કી જય, શ્રી યમુના મહારાણીજી કી જય, પંચ ભગવતી જન કી જય. પાંચાભાઈ કહે છે કે જુઓ વૈષ્ણવો, આપણા ઘરમાં જે બોલાવ્યાનો ઘણો ઊંચો ભાવ છે, તેમાં ઠાકોરજીના ખટગુણ આવી જાય છે. ઐશ્વર્ય ગુણ શ્રી ગોપાલલાલજીનો, એટલે કે ગોપાલલાલની જય બોલાવીએ છીએ ત્યારે એમાં ઐશ્વર્ય ગુણ આવી ગયો. વીર્ય ગુણ શ્રી ગોપેન્દ્રજીનો, શ્રી ગુણ શ્રી જમનેશ મહાપ્રભુજીનો, જ્ઞાન ગુણ લાલવડરાયનો, યશ ગુણ શ્રી યમુના મહારાણીજીનો અને વૈરાગ્ય ગુણ પંચ ભગવતીજનોનો. આમ જે બોલાવ્યામાં ઠાકોરજીના છ ગુણોની જે બોલી જાય છે, જેથી આ પછી કંઈ અધિક બીજું આપણા ઘરમાં નથી. સર્વે ઉત્સવ મહોત્સવ કીર્તન સમાજ સેવા કાર્યમાં જે બોલાય છે, છેલ્લે વૈરાગ્ય ગુણ કીધો તે સર્વ ઉત્સવ સેવા કાર્ય પૂરણ થયાનો ભાવ બતાવ્યો છે. શ્રી ગોપાલલાલજીએ પોતાની સૃષ્ટિમાં પંચ ભગવતીજનનું પ્રમાણ બાંધ્યું. તે સોળસો બાણુંના પ્રદેશમાં હે ઉખરલામાં બેઠકજીમાં સર્વે સમાજને તેનું પ્રમાણ આપીને સમજાવ્યું હતું. તે પંચ ભગવતીની જે બોલ્યા વિના કાર્ય પૂરણ થયું ન ગણાય. આવો ઊંચો ભાવ આપણા ઘરમાં પંચ ભગવતીની જયનો કહ્યો હતો. આ સઘળો લીલા પ્રકાર પ્રગટ સ્વરૂપની ભાવનાનો છે. ઠાકોરજી પ્રગટ પ્રમાણ છે. આમ કહીને ધનજીએ પ્રસાદ વાંટવાનું પાંચાભાઈએ કીધું.
ધનજી પ્રસાદ વાંટી દે, વૈષ્ણવને નીંદર આવે, ઘરે જઈને સુખાળા થાય. અંદરજી જવાબ આપતા કહે છે કે પાંચાભાઈ, તમે તો અમારી નીંદર તો શું, ભ્રમ નીંદરે ઉડાડી દીધી છે. વૈષ્ણવને એવા દ્રઢ ભાવવાળા કીધા છે ત્યાં નીંદર શું ચડે? વૈષ્ણવમાં ઠાકોરજી માટે એટલો બધો ભાવ જગાડી દીધો છે કે નીંદર શું છે એ તો કોઈને યાદ જ નથી આવી રહ્યો. પાંચાભાઈ કહે છે કે ધનજી, પ્રસાદ અદકાઈથી વાંટજે, ધનબાઈએ સામગ્રી ઠાકોરજીને ઘણી અદકી ધરી છે. ધનજી કહે છે, હા ભાભા, તમારા ભાવ પ્રમાણે વાંટીશ. તમારો ભાવ પણ વૈષ્ણવમાં ઘણો અદકો છે, અદકો. પછી પ્રસાદ પણ અદકો જ વાંટાય ને, અને વૈષ્ણવો લઈને ખૂબ પ્રસન્ન થાય એ ભાવ પણ અદકા ગણાય ને. પાંચાભાઈ કહે છે કે હા ધનજી, વૈષ્ણવના ભાવ અદકા થાય ત્યારે માર્ગનો મહિમા જાણ્યો ગણાય. આ માર્ગ તો ભાવ ભાવનાનો છે, ભાવ પણ ચોખ્ખો હોય તો ઠાકોરજી રીઝી રહે. પછી ધનજીએ પ્રસાદ વાટ્યો. સર્વે જૂથને પાંચાભાઈએ જય શ્રી ગોપાલ કીધા અને વિનંતી કરી કે રાજ વેલા વેલા પધારજો, અમારા આંગણા પાવન થાય તેવો ભાવ દાખવજો. પાંચાભાઈને સર્વે જૂથ જય શ્રી ગોપાલ કરીને ઘર ભણી વળ્યું અને પાંચાભાઈએ જે પ્રસંગ કીધો તેની સરાહના કરવા લાગ્યા. વૈષ્ણવના ભાવ અછૂતા હોય તો આ માર્ગમાં રહેવાય અને ઠાકોરજી તો વશ થાય, પોતાની લીલાની ઝાંખી કરાવે. આમ પ્રસંગની વાત કરતા ચાલ્યા. વૈષ્ણવનું જૂથ જુદું પડે છે ત્યારે પણ ઠાકોરજીના ગુણગાન ગાતા ગાતા જ પોતાના ઘર ભણી જઈ રહ્યા છે. જેઠાભાઈએ વૈષ્ણવને વાત પ્રસંગે ટોણો માર્યો કે ભાભાની વાત સાવ સાચી છે, ગળે ઉતાર્યા જેવી છે, હરદામાં સાચવી રાખવા જેવી છે. આપણે બજારે વસ્તુવાના ખરીદવા જઈએ ત્યારે દુકાનદારને પ્રથમ ભાવ પૂછીએ છીએ, પછી આપણને ભાવ કે ત્યારે આપણને એનો ભાવ ગેરવ્યાજબી લાગે તો આપણે ત્યાંથી કાંઈ લેતા નથી અને બીજા દુકાનદાર પાસે જઈએ છીએ, તેનો ભાવ વ્યાજબી લાગે તો ત્યાંથી ખરીદીએ છીએ. તો ઠાકોરજી તો ચતુર શિરોમણી છે, એ વ્યાજબી ગેરવ્યાજબી ભાવને જાણે કે આનો ભાવ વ્યાજબી છે તો ઠેરાય, નહીં તો તે પણ ગેરવ્યાજબી ભાવ જાણીને પધારી જાય. આ લોક વ્યવહારનો દાખલો બરાબર છે ને ધનજી? ખૂબ સરસ મજાનો લૌકિક ઉદાહરણ આપીને આપણને અલૌકિક ભાવ છે એ આ પ્રસંગમાં આપણને જણાવ્યો છે. ધનજી કે જેઠાભાઈ, તે તો સાવ સાચી વાત કીધી, કેમ માન્યામાં ન આવે? તને પણ ભાભાના સંગનો રંગ લાગ્યો ખરો. વૈષ્ણવોએ પોતાના ભાવાવેશમાં થોડીવાર ડેલીએ ઊભા રહીને ચર્ચા કરતા રહ્યા અને પછી વિદાય થયા. આ વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ.